લાંબા સમયથી આપણા દેશના સીમાડાને સાચવીને બેઠેલા જીગરભાઈ કાનજીભાઈ ચૌધરી નામના આર્મી મેન છે, જે મૂળ તો બનાસકાંઠાના વડગામ તાલુકાના મોટી ગીડાસણ ગામના રહેવાસી છે. આ મોટી ગીડાસણ ગામના જીગરભાઈ કાનજીભાઈ ચૌધરી જે આર્મી મેન છે, જે ફૌજી હતા અને તે ધરમપુર છે, જમ્મુ કાશ્મીરનું ધરમપુર છે, ત્યાં તે ફરજ બજાવતા હતા. આ આર્મી મેનની દેશના સીમાડાની સુરક્ષાની જવાબદારી તેમના શિરે હતી અને તે વર્ષોથી અહીંયા પર ફરજ બજાવતા હતા. તે દિવાળીમાં આપણે ખુશીઓથી દિવાળીના પર્વને મનાવી શકીએ તે હેતુથી આ સુરક્ષા જવાનો છે, આપણા દેશના આ સૈનિકો છે, તે પોતાની પરિવાર સાથે દિવાળી ઉજવી નથી શકતા અને આવું જ કંઈક આ જીગરભાઈની સાથે પણ થયું છે. દિવાળીમાં તે સરહદ ઉપર તૈનાત હતા, એટલા માટે તૈનાત હતા કે આપણે અહીંયા ભવ્ય રીતે આપણા પરિવારની સાથે દિવાળીના પર્વને ઉજવી શકીએ. પરંતુ આર્મી મેનને રજા એ સમયે નહોતી મળી. દિવાળી પૂર્ણ થાય છે અને જીગરભાઈને રજા મળે છે અને તે પોતાની રજા પોતાના પરિવારની સાથે ગાળવા માટે તે જમ્મુથી બનાસકાંઠા માટે નીકળે છે. પોતાનો જે આ પરિવાર છે, મોટી ગડાસણ ગામ, ત્યાં આવવા માટે તે રવાના થાય છે. આમ તો આર્મી મેનના જે રેલવેની અંદર ડબ્બા છે તે રિઝર્વ હોય છે, પરંતુ તેમાં એક સુવિધા નથી હોતી, જેના કારણે જીગરભાઈ કાનજીભાઈ ચૌધરી છે, આ ફૌજી છે, તેણે ડબ્બો છે તે બુક કર્યો હતો. આ જમ્મુ તવી સાબરમતી એક્સપ્રેસમાં તેણે એક રિઝર્વેશન કર્યું હતું. એસી 3 ટાયર 3 નંબરની બુગીની અંદર 2 નંબરનો ડબ્બો હતો. આ ડબ્બાની અંદર આ જીગરભાઈએ છે તે રિઝર્વેશન કરીને જમ્મુથી તે ગુજરાત આવવા માટે રવાના થાય છે. રાત્રિએ 8 કલાકનો સમય હોય છે. ટ્રેન છે તે પોતાની રફતાર છે તે પકડી લે છે. ટ્રેન પોતાના સમય નિર્ધારિત સમય ઉપર ત્યાંથી ઉપડે છે અને ગુજરાતના અમદાવાદ આવવા માટે રવાના થાય છે. પરંતુ હાલ જે પ્રમાણે ચોમાસું પૂર્ણ થયું છે અને હવે શિયાળાની શરૂઆત થઈ છે. આ ટ્રેનની અંદર જીગરભાઈ છે ચૌધરી, તેણે ઓશીકું અને એક ચાદર, મતલબ કે ધાબળો તેણે જોઈતો હતો. તેના કારણે આ ટ્રેનની અંદર જે લોકો કોન્ટ્રાક્ટ ઉપર નોકરી કરે છે અથવા તો સર્વિસ કરે છે, આવો જ એક વ્યક્તિ છે જુબેર. આ જુબેર પાસે તે ઓસાડ માગે છે અને ઓશીકું માગે છે. જુબેર કહે છે કે થોડી વારમાં આપું. સમય વીતે છે, પરંતુ જુબેર છે તે આ ફૌજીને ત્યાં આ ધાબળો અથવા તો ચાદર છે તે આપવા નથી પહોંચતો, જેના કારણે આ ફૌજી ત્યાં જાય છે અને જુબેર સાથે વાત કરે છે.
લાંબા સમયથી કીધું છે ચાદર અને ઓશિકા માટે, પણ તે આ ન આપ્યું. આ બંને વચ્ચે આ મુદ્દે રકઝક થાય છે અને આ રકઝક છે એ બબાલમાં પરિવર્તિત થાય છે. એ બંને વચ્ચે હાથાપાઈ થાય છે, પરંતુ ત્યાં તમામ લોકો એ બંનેને શાંત કરે છે અને મામલો છે તે થાળે પાડે છે. જુબેર છે તે આ ફૌજીને પહોંચી નહોતો શકતો, એ પહોંચી શકે તેમ પણ નહોતો. તેના કારણે જુબેર છે તે સમજી જાય છે અને આખો મામલો છે ત્યાં શાંત પડી જાય છે. ફરી એક વખત આ મામલો શાંત પડ્યા બાદ વાતાવરણ છે તે શાંત બને છે. જે ફૌજી હતા તે પોતાના 2 નંબરના ડબ્બાની અંદર જઈને સૂઈ જાય છે જીગરભાઈ. પરંતુ રાતના 11 વાગ્યાનો સમય થાય છે, 11 વાગે છે અને જુબેર છે તેના મનમાં કંઈક કરવાની ઈચ્છા થાય છે, મતલબ કે તે પોતાનો બદલો લેવા માંગતો હતો અને તેના કારણે તે પહોંચી જાય છે એ ડબ્બાની અંદર. 3 નંબરની બુગી અને 2 નંબરનો ડબ્બો, જ્યાં આ આર્મીમેન સૂતો હોય છે, તે ઊંઘમાં હોય છે, તેને કલ્પના પણ નહોતી કે આ ફરી વખત પીઠ પાછળ ઘા કરવા માટે આવશે. એ જુબેર ત્યાં પહોંચે છે અને આર્મીમેન જ્યાં સૂતો હોય છે તે પોતાની પાસેથી જુબેર છરી લઈને આવે છે અને આ છરી છે તે થાઈના ભાગે, મતલબ કે પગના ભાગે તે છરી છે તેનો વાર કરે છે અને છરીને ઘુસાડી દે છે. આર્મીમેન જોશની સાથે ઉઠી જાય છે, કારણ કે શું થયું તેને ખબર નહોતી. પગમાં દુખાવો થાય છે અને આ છરી છે તે ઘુસાડી દીધેલી હોય છે. ત્યારબાદ આ આર્મી મેન છે તે પ્રયાસ કરે છે એ છરીને કાઢવા માટે, જ્યાં તેના થાઈની અંદર, મતલબ કે સાથળના ભાગની આસપાસ આ છરી ઘુસાડેલી હોય છે. એ છરીને કાઢવામાં સફળ થાય છે અને જેવી આ છરી છે તે તેના પગમાંથી નીકળે છે અને બ્લડના ફુવારા થાય છે, કારણ કે શાયદ તે એ નસની અંદર જે મુખ્ય નસ આવે છે, આ નસની અંદર એ છરી શાયદ ઘૂસી ગઈ હતી અને કાઢવાની સાથે જ ત્યાં બ્લડના ફુવારા ઉડે છે, મતલબ કે ખૂબ બ્લડ છે તે વહેવા લાગે છે. આ જે જુબેર છે ત્યાં દ્રશ્ય જોઈને ત્યાંથી ભાગી જાય છે અને ભાંગીને તે અન્ય ડબ્બાની અંદર સંતાઈ જાય છે. આર્મી મેન ત્યાં થોડી જ વારની અંદર ઢળી પડે છે, કારણ કે તેની અંદર જે બ્લડ હતું એ બ્લડ તમામ નીકળી જાય છે અને તેનું ઘટના સ્થળે જ ત્યાં મોત છે તે નીપજે છે. ટ્રેન બિકાનેર પહોંચે છે, પરંતુ આ વાતની જાણ છે તે ત્યાં પોલીસને થઈ જાય છે બિકાનેરની અંદર અને પોલીસ છે તે ટ્રેનને આવવાની રાહ જોતી હોય છે. ટ્રેન જેવી ત્યાં પહોંચે છે એટલે તરત જ પોલીસ છે તે જુબેરને પકડી લે છે. પકડીને તેની પૂછપરછ શરૂ કરે છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ બીજી તરફ આ જે જીગરભાઈ ચૌધરી છે તેનો પરિવાર છે તે મોટી ગડાસણ જ્યાં તેની રાહ જોઈને બેઠો હોય છે કે તેનો દીકરો છે જે દેશની સેવા કરે છે, જે દેશ માટે ગમે ત્યારે શહીદ થઈ જવાનો એના પરિવારને ડર પણ હતો, એ દીકરો ઘરે આવી રહ્યો છે, જેના કારણે પરિવાર ખુશખુશાલ હતો કે સવારે દીકરો છે તે ઘરે આવી જશે. પરંતુ સવારે ખબર મળે છે આ પરિવારને કે આપણા જીગરભાઈ ચૌધરી છે તે હવે ઘરે નહીં પહોંચે, પહોંચશે પરંતુ તેનો પાર્થિવ દેહ પહોંચશે. આ પરિવાર ભાંગી પડે છે, ત્યાં કાળે કિકિયારીઓ છે તે સંભળાય છે અને આ જે જીગરભાઈ છે એ જીગરભાઈનો પાર્થિવ દેહ છે તે આખરે પીએમ કર્યા બાદ તેના પરિવારને સોંપવામાં આવે છે. આર્મીના જવાનો છે તે આ ટ્રેનમાં એ ડેડ બોડીને લેવા માટે પહોંચે છે. તેનું પીએમ કરાવ્યા બાદ તેને મોટી ગડાસણ, જ્યાં તેનો તાલુકો છે, વડગામ તાલુકાનું ગામ છે મોટી ગડાસણ, ત્યાં તેના વતન પહોંચે છે અને ત્યાં હજારો લોકોની મેદની છે તે ઉમટી પડે છે. એટલા માટે કે આ દેશ માટે જે સેવા કરનાર વ્યક્તિ હતા જીગરભાઈ ચૌધરી, જે ભારત દેશની આન બાન અને શાન માટે કંઈ પણ કરવા તૈયાર હતા, એ જીગરભાઈને કંઈક આ રીતે વચ્ચે ટ્રેનની અંદર જ તેને મોતને ઘાટ ઉતારવામાં આવે છે. લોકો તેને અલવિદા કરવા કહેવા માટે ત્યાં હજારોની સંખ્યામાં મેદની છે તે ઉમટી પડે છે. જીગરભાઈ શહીદ, જીગરભાઈ અમર રહોના નારા લાગે છે. પરંતુ આ જ દેશ, જે દેશના નાગરિકોની સુરક્ષા માટે આ ફૌજી છે તે 24 કલાક રાત દિવસ, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય કે બરફ હોય, તેમાં ખડા પગે રહીને આ દેશના નાગરિકોની સુરક્ષા માટે અને રક્ષા માટે ફરજ બજાવતા હતા. એ જ જીગરભાઈ ચૌધરીને, એ જ ફૌજીને જ્યારે આપણા દેશનો કોઈ આવો વ્યક્તિ, આવો હત્યારો તેની પીઠ પાછળ ઘા કરીને હત્યા કરે છે ને, ત્યારે દુઃખ થાય છે. એટલા માટે કે જે વ્યક્તિ માટે સુરક્ષા કરી રહ્યો હતો એ જ ફૌજીને આ લોકોએ મોતને ઘાટ ઉતાર્યો છે. દોસ્તો, બીજું એ કે ટ્રેનની અંદર આવી ઘટનાઓ બને છે. ટ્રેનની અંદર સેફટીને લઈને, આ ઘટનાને લઈને સવાલો ઉઠ્યા છે કે ટ્રેનની અંદર સેફટીને શું, કારણ કે એક આર્મી જવાનને આ રીતે મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે તો સામાન્ય નાગરિકોનું ટ્રેનની અંદર શું થાય? આ સવાલો ઉઠી રહ્યા છે. પરંતુ આપનું આ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો, બદનામ કરવાનો નહીં, માત્ર આપને સચેત અને જાગૃત કરવાનો છે કે આવી જગ્યા ઉપર આર્મી મેન સાથે આવું થઈ રહ્યું છે તો આપ પણ સાવધાન રહો, સુરક્ષિત રહો. ભગવાન સોમનાથ મહાદેવને પ્રાર્થના કરીએ કે આ ફૌજીના દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે. ધન્યવાદ.